સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં ફરી એકવાર ગેરકાયદેસર રીતે ચાલતી તપેલા ડાઇંગ યુનિટો સામે તંત્ર હરકતમાં આવ્યું છે. શહેરમાં નીતિઓના અમલમાં ઉદાસીનતા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, જીપીસીબી તથા મનપાના તંત્રની નજર અંદાજીને કારણે આવી યુનિટો ધડાધડ શરૂ થઈ છે. તાજેતરમાં લિંબાયત વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી રસ્તાઓ પર વહી જતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. નાગરિકોની રજૂઆત બાદ મનપાના અધિકારીઓએ અચાનક તપાસ શરૂ કરી હતી અને કેટલાક તપેલા ડાઇંગ પ્લાન્ટને સીલ મારવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ યુનિટો અગાઉ પણ તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી, પરંતુ સેટિંગ ડોટ કોમ અને વચેટિયાઓના સહારા પામીને આ ડાઇંગ યુનિટો ફરીથી ધમધમતી થઈ હતી. આથી હવે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું આ વખતની કાર્યવાહી માત્ર દેખાવ પૂરતી છે કે ખરેખર ગંભીર છે? શહેરી જનતાને પડતા આ પર્યાવરણીય જોખમોને લઈ ફરી એકવાર તંત્રની જવાબદારી પર સવાલ ઊભા થયા છે. હવે જોવાનું એ છે કે મનપા અને જીપીસીબી આ વખતના પગલાંને કેવી રીતે અમલમાં મૂકે છે અને ભવિષ્યમાં આવું પુનરાવર્તિત ન થાય તે માટે કઈ રીતની મક્કમ કામગીરી અમલમાં મૂકે છે.
અ, થોડા દિવસ પૂર્વે જ નવસારી રોડ ઉપર અમુક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, અમુક તપેલા ડાઈંગવાળા મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા. તે બધું જ પાણી રોડ પર આવ્યું હતું અને એ એ વિષયને અમે ખૂબ ગંભીરતાથી લીધો ને અત્યારે એકસો સિત્તેર જેટલી તપેલા ડાઈંગ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે. અત્યારે સડસઠ જેટલી તપેલા ડાઈંગ હાઉસને અમે સીલ માર્યા છે. પછી આ લોકો થોડા દિવસ જાય પછી આ લોકો શરૂ કરી દે છે. એટલે આ વર્ષે મહાનગરપાલિકાની બાજ નજર છે. જે કોઈ આવું કરશે તેના ઉપર તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના પર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. એટલે આવનારી આ આ આ પાણી જ્યારે રોડ પર આવે છે ત્યારે કોઈનો પગ પડે છે તો આમાં એલર્જી અને ગંભીર ગંભીર કેમિકલ એ શરીરમાં લાગતું હોય છે. એટલે આ વખતે મહાનગરપાલિકાએ ખૂબ ગંભીરતાથી આ વિષય લઈ અને અત્યારે સડસઠ જેટલા એકમોને સીલ માર્યું છે અને ફરી શરૂ નહીં કરે. જો કોઈ શરૂ કરશે તો તેની પ્રોપર્ટી સીલ મારવામાં આવશે અને એના પર કાયદેસરની એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
મારું નામ આમિર કાગઝી છે. લિંબાયત સાઉથ ઝોનમાં ક્લાસ થ્રી કર્મચારી તરીકે ફરજ બજાવું છું. હમણાં ઉપરથી આદેશ મુજબ જે ગેરકાયદેસર ગેરકાયદેસર રીતે તપેલા ડાઈંગ ચાલે છે એમની સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. છેલ્લા એક બે દિવસથી ચાલીસ ઉપરના એકમોને સીલ મારીને ઉપરના આદેશ મુજબ સીલ મારવાની કામગીરી હાથ ધરેલ છે હમણાં, અને આગળ પર આ રીતની કાર્યવાહી કરવામાં આવશે.
જી સાહેબ, જીપીસીબી અને સુરત મહાનગરપાલિકાનું સંકલન કેવી રીતે થયું? કારણ કે જીપીસીબી કહે છે કે મહાનગરપાલિકાનું કામ છે અને મહાનગર કહે છે જીપીસીબીનું કામ છે.
એમાં આ એસએમસીનું જ કામ હોય છે, પણ જે જીપીસીબીના નોર્મ્સ એન્ડ રેગ્યુલેશન હોય એ રેગ્યુલેશનના પ્રમાણે આપણે ચાલવામાં આવે છે. જો અહીંયાના તપેલા ડાઈંગ જીપીસીબીના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ચાલતો હોય તો એમાં એસએમસીને કોઈ પ્રકારનો વાંધો નથી ને એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પ્રકારની કાર્યવાહી?
કરવામાં આવી રહી છે?
હમણાં જે ગેરકાયદેસર રીતે જે પાણીની ટ્રીટમેન્ટ કર્યા વગર ડ્રેનેજમાં ડાયરેક્ટ ખાલી કરવામાં આવે છે, એને એવા યુનિટોને સીલ મારવામાં આવે છે.
કેટલા અધિકારીઓ અત્યારે આ આ અભિયાનમાં જોડાયા છે?
આ એસએમસીના ડ્રેનેજના જેટલા બી અધિકારીઓ છે, ડ્રેનેજ વિભાગના, એ બધા અધિકારીઓ હમણાં હાથે જોડાયેલા છે.